તો વરસાદ બાદ અમરેલીના સાવરકુંડલામાં રસ્તાઓની હાલત બહુ જ ખરાબ છે. સાવરકુંડલા શહેરની બહાર પસાર થતો અંદાજિત સાત કિલોમીટરનો મહુવા અમરેલી નેશનલ હાઈવેનો બાયપાસ અતિ બિસ્માર હાલતમાં છે. પીપાવાવ પોર્ટ જેવા મોટા ઉદ્યોગો હોવાને કારણે આ હાઈવે પરથી સતત ભારે ટ્રક પસાર થાય છે. રાજુલા, જાફરાબાદ, સોમનાથ, ઉના અને અમરેલી, મહુવા જેવા શહેરોમાં જવા માટે પણ આ મુખ્ય માર્ગ છે. પણ ખરાબ રસ્તાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. સાથે ટ્રાફિકના કારણે પણ હેરાન થવું પડી રહ્યું છે. ખખડધજ રસ્તાને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે. વાહન ચાલકોની પ્રશાસનને અપીલ છે કે વહેલામાં વહેલી તકે રસ્તાનું સમારકામ થવું જોઈએ.
સાવરકુંડલા શહેરનો અંદાજિત સાત કિલોમીટરનો જે બાયપાસ જે રોડ છે તે નેશનલ હાઈવેમાં આવે છે. હું આપને દ્રશ્ય બતાવીશ કે નેશનલ હાઈવેનો જે બાયપાસ જે છે તે રસ્તો છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં બન્યો છે. મસ્ત મોટા ખાડાઓ પડી રહ્યા છે. વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનો જે ખાડાઓ પડ્યા છે, વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને પીપાવાવ અંબાજી આ નેશનલ હાઈવે છે.